મિત્રો, ઘણા બધા લોકોને શેર માર્કેટ શીખવું હોય છે, પણ કોઈને ખબર નથી પડતી કે કઈ રીતે શીખવું, ક્યાંથી સ્ટાર્ટ કરવું. અને આપણે આ zero to advance share market શીખવાની સિરીઝમાં આપણે સમજાવીશું કયા માર્કેટમાં ટ્રેડ કરી શકો છો તમે, કયા કયા માર્કેટ હોય છે, માર્કેટના કેટલા પ્રકાર હોય છે, પછી તમે જે લોકો જોબ કરતા હોય એ લોકોને કઈ જગ્યાએ ટ્રેડ કરવા, કયા માર્કેટમાં ટ્રેડ કરવા, જે આખો દિવસ ફ્રી હોય છે એ લોકોને કયા માર્કેટમાં ટ્રેડ કરવો, કયા શું સમય હોય છે, કઈ રીતે સ્ટ્રેટેજી હોય છે. આપણે ઝીરોથી એડવાન્સ સુધી બધું જ શીખીશું આ સિરીઝમાં. અને આ જે સિરીઝનો છે પહેલો એપિસોડ, તો આ એપિસોડમાં આપણે શીખીશું કેટલા પ્રકારના માર્કેટ હોય છે અને કયા કયા માર્કેટ હોય છે. તો આપણે જોઈએ, પેલું હોય છે આપણું ઇન્ડિયન માર્કેટ, બીજું એક હોય છે ફોરેક્સ માર્કેટ ને ત્રીજું એક હોય છે ક્રિપ્ટો માર્કેટ. ઇન્ડિયન માર્કેટ આપણું ચાલુ થાય છે 9:15થી સવારે 3:30 સુધી. પછી જોઈએ આપણે ફોરેક્સ માર્કેટ છે, જે ચાલુ રહેશે 24 કલાક અને એની અંદર રજા હોય છે સેટરડે સન્ડે. ક્રિપ્ટો માર્કેટ હોય છે જે 24 કલાક ચાલુ રહે છે, એમાં કોઈ પણ રજા આવતી નથી, સેટરડે સન્ડે પણ ચાલુ હોય છે. ઇન્ડિયન માર્કેટમાં તમે જોઈ શકો છો એનએસસીના સ્ટોક હોય છે, બીએસસી સ્ટોક હોય છે, જેની અંદર તમે ઇન્વેસ્ટમેન્ટ કરી શકો છો, ટ્રેડિંગ કરી શકો છો. પછી આવે છે ઇન્ડેક્સ. ઇન્ડેક્સની અંદર તમને જોયું હશે તો બેંક નિફ્ટી આવે છે, નિફ્ટી 50 આવે છે, સેન્સેક્સ આવે છે, એ બધી વસ્તુ આવે છે જેને કહેવાય છે ઇન્ડેક્સ. એ ફોરેક્સ માર્કેટ હોય છે. તો ફોરેક્સ માર્કેટની અંદર તમે પેરમાં ટ્રેડ કરી શકો, જેમ કે જીબીપી યુએસડી છે, એક્સયુઈ યુએસડી મતલબ ગોલ્ડ સ્પોટની અંદર ટ્રેડ કરી શકો છો, જેપીવાય યુએસડી છે, જે બધા અલગ અલગ પેર હોય છે જેની અંદર તમે ટ્રેડ કરી શકો છો. ક્રિપ્ટોની અંદર આવે છે બિટકોઇન છે, ઇથેરિયમ છે, મતલબ જે કોઈ કોઈન હોય છે એની અંદર તમે ટ્રેડ કરી શકો છો, ઇન્વેસ્ટમેન્ટ કરી શકો છો. એના અલગ અલગ બ્રોકર પણ હોય છે આ બધાના, તો એ પ્રમાણે એની અંદર તમે ટ્રેડ કરી શકો છો. તો નેક્સ્ટ ભાગમાં આપણે જોઈશું કે માર્કેટને કઈ રીતે જોવું, એની અંદર કઈ રીતે એનાલિસિસ કરવું. તો મળીએ નેક્સ્ટ એપિસોડમાં.